નમસ્કાર મિત્રો, ખાસ કરીને આપણે દર વખતે ખેતી વિશેના અલગ અલગ વિષયો ઉપર માહિતી આપતા રહેતા હોય. એમાં ઘણી વખત આપણી સાથે સારા એવા કૃષિ નિષ્ણાત છે કે જેને આપ તમે સૌ ઓળખો છો, એ છે જયેશભાઈ હિરપરા. એટલે સૌપ્રથમ તો જયેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હવે ખાસ આપણે જે અત્યારે જરૂરી હોય એ વિષય ઉપર જયેશભાઈ પાસેથી ઘણી બધી માહિતી લેવાની છે. આમ તો જયેશભાઈ છે જુનાગઢથી બીએસસી છે ને છેલ્લા 20 વર્ષથી આપણે એગ્રીકલ્ચર ફિલ્ડની અંદર અલગ અલગ ક્ષેત્રોની અંદર જે કામગીરી કરી રહ્યા છે અને એમની પાસેથી જે નોલેજ છે એ આપણે ઘણું બધું લેવાનું છે, એમાં જાણવાનું છે. મેઇન સમસ્યા છે કે અત્યારે આપણે તુવેર વિશેની થોડીક અગત્યની માહિતીની જરૂર છે. હવે તુવેર વિશેની માહિતીની જરૂર છે એની અંદર આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તુવેર છે એ અત્યારે 1.5થી 2 મહિનાની થઈ ગઈ હશે. ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર આ પરિસ્થિતિ હશે, તો રાજ્યના અમુક વિસ્તારો એવા પણ છે કે અત્યારે તુવેરનું વાવેતર પણ થતું હશે. આ સંપૂર્ણ જે માહિતી લેવાની છે એમાં તો જયેશભાઈ, અમારે પહેલાં તો એ જાણવાનું છે કે તુવેર અત્યારે કયા કયા વિસ્તારમાં વાવેતર ચાલુ હશે અને કયા વિસ્તારની અંદર ઓલરેડી તુવેર છે એ તૈયાર થઈ ગઈ છે.
હવે આમ જોઈએ તો પરેશભાઈ, જુનાગઢ જિલ્લામાં આપણે જોઈએ કે સૌરાષ્ટ્રમાં કે જુનાગઢ જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, અમરેલી જિલ્લાનો અમુક ભાગ છે, તેમાં મગફળીમાં જે આપણે સપ્ટેમ્બર મહિનામાં વાવે છે તો એ બધી અત્યારે મગફળી નીકળી અને 2-2.5 મહિના જેવી તુવેર થઈ ગઈ છે. મીન્સ અમુક અમુક જગ્યાએ ફ્લાવરિંગ આવવાનું શરૂ થયું છે, અમુક જગ્યાએ હવે તૈયારી છે. પછી જ્યારે આપણે પાટડી અને માંડલ ઉત્તર ગુજરાત એટલે કે સુરેન્દ્રનગરના ઉત્તરના ભાગમાં વાવેતર જે થાય છે એમાં તુવેરનું બે વાર વાવેતર થયું, વરસાદ પડવાના હિસાબે બે વાર બળી ગયું, પાછું વાવેતર થયેલું છે. ત્યાર પછી જે આપણે જોઈએ કે ભરૂચ જિલ્લો છે કે છોટાઉદેપુર છે, વડોદરા છે કે દક્ષિણ ગુજરાતના જે અમુક જિલ્લામાં તુવેરનું વાવેતર થાય છે એમાં પણ વાવેતર હજી બધે 15-20 દિવસ 25 દિવસ પહેલાં વાવેતર થયું છે અને આમોદ એ બધા વિસ્તારમાં અત્યારે તુવેરનું વાવેતર ચાલુ છે. પણ વિસ્તાર વાઇઝ પણ એની વેરાયટી પણ અલગ અલગ હોય છે.
હવે ખાસ કરીને જયેશભાઈ, જાણવું છે એ કે આમ તો વેરાયટીની જે તમે વાત કરી એમાં વૈશાલી હોય, બીડીએન 2 હોય, ઇઝરાયલી હોય, જીજેપી 1 પણ હવે તો ધીમે ધીમે ચાલે છે માર્કેટની અંદર, પણ મેઇન સમસ્યાઓ બધામાં લગભગ સેમ આવતી હોય છે.
વન હોય, હા, સેમ આવે.
હવે સૌ પ્રથમ આપણે વાત એ કરીએ કે જેનું તુવેરનું વાવેતર હજુ થયું છે અથવા તો કરી રહ્યા છે એણે કેવા પ્રકારના ખાતરો અત્યારે આપવા જોઈએ અને જે લોકોને ઓગસ્ટ મહિનામાં વાવેતર થઈ ગયું છે એ ખેડૂત ભાઈઓએ અત્યારે તુવેરને ખાતર આપવાનું હોય તો ખાતર પહેલાં તો પાયાની અંદર અત્યારે આપણે કયું આપવું જોઈએ?
હા હા હા. જો કોઈ પણ પાકમાં પરેશભાઈ ઉત્પાદન લેવું હોય તો પોષણ છે ને એ બહુ અગત્યની વસ્તુ છે. પોષણ જેટલું સમયસર અને યોગ્ય પોષણ આપવામાં આવશે તો જ ઉત્પાદન વધારે મળશે. તો તુવેર છે એ ફેબેસી ફેમિલીમાં એટલે કે સિમ્બીકુળની વનસ્પતિમાં આવે છે કે જેમાં રાઇઝોબિયમની મૂળ ગંડિકાઓ હોય છે કે જે હવામાંથી નાઇટ્રોજનનું સ્થાપન પોતાની રીતે કરતા હોય છે. જેમ કે મગફળી છે એ સિમ્બીકુળ છે, બીજા કઠોળ પાક છે એ સિમ્બીકુળના છે, તો એમાં નાઇટ્રોજનની એટલી બધી આવશ્યકતા રહેતી નથી, ન આપે તો પણ ચાલે. પણ ફોસ્ફરસ છે, પોટાશ છે, મુખ્ય તત્વોમાં એની વધારે જરૂરિયાત હોય. અને એમાં જે આપણે જુનાગઢ જિલ્લામાં મગફળીની વચ્ચે જે તુવેર વાવેલી છે તો મગફળીએ પણ ફોસ્ફરસ અપટેક કરેલું હોય છે, નાઇટ્રોજન ફિક્સેશન કરેલું હોય છે.
તુવેર પણ નાઇટ્રોજન ફિક્સેશન કરે છે, એટલે કે સ્થાયી કરે છે અને ફોસ્ફરસનો અપટેક કરે છે. એટલે વધુ પડતું ફોસ્ફરસ અપાય એ પ્રમાણે ખાતર આપવું જોઈએ. એમાં ખાસ જોઈએ તો આપણે કે ડીએપી છે, 12-32 છે, 20-20-0 છે, 12-32-16 છે, 12-32-6 છે, આપી શકાય. પણ એ ના મળતું હોય, શોર્ટેજ હોય, હા હા
અત્યારે હા, એ સમસ્યા એ જ છે સાહેબ કે દાખલા તરીકે ડીએપી છે, એનપીકે છે, હવે આ ખાતરો તો અત્યારે મળતા નથી.
હા
મળે તો ઠીક છે, કાલો તમે ડીએપી એનપીકે આપણે વાપરી શકાય, કદાચ ન મળે તો પછી શું કરવું?
હા, તો પછી સિંગલ સુપર ફોસ્ફેટ અત્યારે 520 કે 540 રૂપિયાની થેલી આવે છે. 16% એમાં ફોસ્ફરસ આવે છે. એ ઉપરાંત કેલ્શિયમ અને સલ્ફરનું પણ પ્રમાણ એમાં આવે છે.
હમ હમ
તો એક એકરે 25 કિલોથી લઈને 50 કિલો સુધી સિંગલ સુપર ફોસ્ફેટ નાખી શકાય.
હમ
ત્યાર પછી મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે પોટેશિયમ ક્લોરાઇડ પણ આપણે એક એકરે 20થી 25 કિલો નાખી શકાય.
હમ
પછી લાંબા ગાળાનો પાક છે અને સંપૂર્ણ બેલેન્સ તરીકે જોઈએ તો કે મુખ્ય તત્વો આપણે ફોસ્ફરસ અને પોટાશ આપ્યા. ત્યાર પછી ગૌણ તત્વોમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર પણ આપવા જરૂરી છે. જો સિંગલ સુપર આપે તો એમાં કેલ્શિયમ અને સલ્ફર આવી જાય છે, તો મેગ્નેશિયમ આપણે અલગથી આપવાનું થાય.
હમ
પછી સૂક્ષ્મ તત્વોની વાત કરીએ તો કે ઝીંક છે, ફેરસ છે, કોપર છે, બોરોન, મેંગેનીઝ, મોલિબ્ડેનમ, આ બધા સૂક્ષ્મ તત્વોની પણ આવશ્યકતા એટલી હોય છે.
હમ
જમીનમાં થોડું ઘણું નીચેથી આપે તો પણ ચાલે અને ઉપર છંટકાવ કરતા હોય ત્યારે આપણે માઇક્રોન્યુટ્રનનો જે ગ્રેડ આવે છે, જે પાવડર હોય કે લિક્વિડ હોય, એને પંપમાં નાખી અને છંટકાવ કરે તો પણ એ માઇક્રોન્યુટ્રન ચાલે.
હમ હમ હમ
પણ બેલેન્સ જે છે ફોસ્ફરસ, પોટાશ, ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો ઘણા બધા અગત્યના છે. તો કે એમાંથી આપણને રોગ પણ ઘણા ઓછા આવે. બીજું કે પોષણ પૂરતું મળી રહે એટલે દાણો ભરાવામાં, વજન થવામાં, તુવેર લીલી રહેવામાં.
હમ
કેમ કે ઘણા બધા વિસ્તાર એવા છે કે વધારે વરસાદ પડવાથી જોઈએ તો કે તુવેર આખી લીલી હોય, ઉપર ડોકા નીકળે ને ડોકા ખાલી પીળા થઈ જાય.
હમ
તો આમાં મેજોરિટી સલ્ફર અને ફેરસની ઉણપ વધારે જોવા મળે. તો કે ફેરસ ઘણું બધું આવશ્યક છે.
હમ
ફેરસનું છે ને લીચિંગ પણ બહુ થાય છે.
હમ
જમીનમાં આપણે ફેરસ નાખ્યું હોય તો પાણી દ્વારા છે ને એ વહી પણ જાય છે, પાણી દ્વારા નીચે પણ ઉતરી જાય છે.
હમ
એટલે ફેરસ જે છે માઇક્રોન્યુટ્રન્ટ આપણે કટકે કટકે 2 વાર 3 વાર આપવું પડે. 1થી 2 વાર નીચે આપી શકાય, 1થી 2 વાર ઉપર સ્પ્રેમાં પણ આપી શકાય.
તો એ થઈ ખાતરની વાત, અને ખાતરની તમે ખૂબ વ્યવસ્થિત ઝીણવટપૂર્વક માહિતી આપી.
હા હા
પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ હશે, આપણે આગળ જે આ તુવેર વિશેની ચર્ચા કરવી છે, પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ જયેશભાઈ એવા હશે કે એને આ તમે જે વાત કરી એ સંપૂર્ણ યાદ ન રહે.
હા હા
આમ તો એવું પણ હોવું જોઈએ કે આપણા તરફથી ભાઈ કોઈ એવો હેલ્પલાઇન નંબર હોય, ખેડૂત જ્યાં અટકે ત્યાં આપણે એ આપણે કોલ કરીને પણ માહિતી માગે તો આપણે આપી શકીએ.
હા હા કઈ પૂછી
તો કોઈ એવો નંબર આપણો કોઈ હેલ્પલાઇન નંબર હોય તો એ આપી દો.
હા હા, તો એક નંબર છે 63547 26972.
63547 26972.
72. હા,
હા, એટલે આ નંબર ઉપર તમે કોલ કરો તો પણ તમને આ ખાતરમાં કંઈ ન સમજાવવાનું તો માહિતી આપી શકાય.
માહિતી મળી છે.
હવે બીજી વાત એ કરવાની છે કે આ તો ખાતરની વાત થઈ, ખાતર સિવાય પણ જે પ્રશ્ન આવે છે, આમ તો મેઇન પ્રશ્ન આવે છે લીલી ઈયળનો, અને બીજો કોઈ જે પેસ્ટ આવતી હોય તો એના માટે આપણે આગળ ઉપર શું કરવું જોઈએ એના વિશે થોડીક ટૂંકમાં માહિતી આપશો.
લીલી હા, ટૂંકમાં આપણે રોગ જીવાતની વાત કરીએ તો કે જીવાતમાં અત્યારે જે સમસ્યા છે કે રીફ લોરર, એટલે કે પાનને ભેગા કરી દે, જે બાવા ઝાડા બાંધી જાય, તો એના માટે અત્યારે જે મોટી 2-2.5 મહિનાની તુવેર થઈ ગઈ એમાં 4થી 5 પાન દરેક છોડે બંધાઈ ગયેલા.
હમ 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 હમ
એના નિયંત્રણ માટે કોઈ પણ ગેસવાળી દવા અથવા કોન્ટેક્ટ સિસ્ટેમિક દવા જેમ કે ક્લોરોફાઇરીફ્રોસ છે, ક્લોરોપ્લસ સાયપર છે, ફેનવાલ રેટ છે, ખાલી સાયપરમેથિન છે અથવા ફેન્થોઇડ છે, આ બધી ગેસવાળી દવા વાપરી અને રીફ રોલરને કંટ્રોલ કરી શકાય.
હમ હમ હમ
ત્યાર પછીની ઈયળમાં જોઈએ તો કે લીલી ઈયળ આવે છે.
હમ
ત્યાર પછી જોઈએ તો કે લશ્કરી ઈયળ પણ હોય છે.
હમ
અને આ ઈયળ છે તો એને આપણે ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે છે એનો ઉપયોગ કરી અને પણ આપણે નિયંત્રણ એનું 1.9, 1.9 પણ ચાલે, 5% WG પણ ચાલે, પછી ઇન્ડોક્ઝા કાર્બ છે એ પણ ચાલે, નોવાલ્યુરોન પણ ચાલે, એટલે ઘણા બધા મોલેક્યુલ એના માટે છે.
હમ ઇમામેક્ટિન 1.9. હમ હમ
અને ત્યાર પછી એક સિંગુ જ્યારે બંધાતી હોય ત્યારે એક લાલ કલરની ઈયળ આવે છે કે જેને પોડ બોરર કહેવાય છે, કે સિંગની ઈયળ.
હમ હમ
એ લગભગ બધા કઠોળમાં આવતી હોય, મગ હોય, અડદ હોય, વાલ વટાણા હોય કે આપણે આ તુવેર છે, બધા કઠોળ પાકમાં જે સિંગની પોડ બોરર ઈયળ આવે છે એ આ પ્રોટીન મળે એ બધા પાકમાં આવે છે.
હમ હા, ટૂંકમાં પ્રોટીન મળે એ બધા પાકમાં આવે છે.
એના નિયંત્રણ માટે પણ ઇમામેક્ટિન 1.9% છે કે ડેલ્ટામેથ્રિન 2.8% EC છે, અથવા બીજા પણ જે મોલેક્યુલ આવે છે એનો ઉપયોગ કરી અને એનું લાંબા ગાળાનું નિયંત્રણ આપણે કરી શકીએ.
હમ
હવે આ જીવાત થઈ. હવે રોગની વાત કરીએ તો મેજોરિટી જ્યાં તુવેરવાળાની તુવેર જે વિસ્તારમાં થાય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, તો ત્યાં દિવસે દિવસે ફ્યુઝેરિયમ વિલ્ટનો પ્રશ્ન વધતો જાય છે, એટલે કે સુકારાનો.
હમ હા.
ઘણી વખત એવું થાય કે આખો છોડ નથી સુકાતો, એક ડાળી સુકાય છે, બાકી છોડ લીલો હોય, પણ એક પ્રકારનો ફ્યુઝેરિયમ વિલ્ટ જ છે.
હમ હમ
એના નિયંત્રણ માટે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, એનું પહેલું વસ્તુ તો ડ્રેન્ચિંગ કરવું પડે.
હમ
નો આવ્યું હોય ને ઉપરથી 35 ગ્રામ પંપે રાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ પરિણામ મળે. ત્યાર પછી મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિન છે એ પણ 35 ગ્રામ રાખી અને એનો છંટકાવ કરી શકાય. એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન મીન્સ એક કોન્ટેક્ટ ફૂગનાશક અને એક સિસ્ટેમિક ફૂગનાશક, એટલે કે એક સ્પર્શી અને એક આંતરપ્રવાહી, બે ફૂગનાશકનું કોમ્બિનેશન જે આવે છે એનો છંટકાવ કરવામાં આવે તો એમાં આપણને સુકારામાં રાહત મળે છે.
હમ હમ હમ
પહેલું તો ડ્રેન્ચિંગ, અને જો એમાં જૈવિકમાં જવું હોય તો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ જે બેક્ટેરિયા છે એનું થડે થડે ડ્રેન્ચિંગ કરવું પડે.
હમ બરાબર.
એને આપણે જો પાટલામાં પાવામાં આવશે તો એટલું અસરકારક એનું નિયંત્રણ મળશે નહીં.
નહીં.
ત્યાર પછી સ્ટરિલિટી મોઝેક વાયરસના પણ હવે છેલ્લા વર્ષોથી ઘણી જગ્યાએ પ્રોબ્લેમ જોવા મળે છે. એ પરેશભાઈ જોઈએ તો એવું છે કે એ વાયરસ મેઇન આપણે ચૂસિયા જીવાત જે સફેદ માખી વ્હાઇટ ફ્લાય છે અને લીલા ચૂસિયા છે એનાથી ફેલાય છે.
હમ
હવે એનામાં છોડમાં એવા બહુ લક્ષણો હોતા નથી, પણ છોડનો વિકાસ છે રૂંધાઈ જાય છે, કે છોડ આખો રીંગણી કેમ ઝુમરાઈ ગયેલી હોય એમ તુવેરનો છોડ આખો ઝુમરાઈ જાય છે, આખો ઠોઠડો થઈ જાય છે.
હમ હમ હમ
એટલે એમાં આપણને એ છોડમાં ઉત્પાદન મળતું નથી. એના નિયંત્રણ માટે આપણે ચૂસિયા જીવાત નિયંત્રણ રાખવી પડે અને જે છોડમાં એનો અસર થઈ છે એ છોડને ઉખેડી અને ખેતર બહાર એને કાઢી નાખવો જોઈએ.
હમ
બાકી મેજર આમાં રોગના એવા કોઈ ઇસ્યુ આવતા નથી.
એટલે તો આમ તો ખાતરની વાત થઈ ગઈ અને એ સાથે રોગ જીવાતની વાત થઈ ગઈ.
રોગ જીવાત
છતાં પણ આમ જોવા જઈએ તો દરેક ખેડૂત ભાઈઓને જયેશભાઈ ઉત્પાદન છે ને એ વધારે લેવું, ઉત્પાદન વધારે લેવું એટલે એ તો કંઈ શક્ય નથી કે કોઈ જગ્યાએ આપણે 20 મણ થતું હોય ને એનું 30-35 મણ કરી શકાય, પણ 2-5% પણ ઉત્પાદન છે, હા, વધારી શકાય.
હા હા, 20નું 22 થાય, 23 થાય એવું થઈ શકે. હા હા
અમે તો ઘણી વખત ખેડૂત ભાઈઓને ભલામણ કરતા હોય કે કોઈ પણ પાક હોય, એમાં તુવેરમાં લાગુ પડે છે કે ગાયનું દૂધ, એ પણ આપણી જે ભારતીય બ્રીડની ગાય હોય છે, ગાયનું દૂધ 250 ml અને 100 ગ્રામ ગોળ, આ જો પંપમાં નાખીને છંટકાવ કરવામાં આવે તો પણ ફ્લાવરિંગ સારું એવું લાગે છે, ફ્લાવરિંગ ખરતું અટકાવે ને ફ્લાવરિંગનું કદ વધારે, વજન વધારે, બધું કામ આપે.
હા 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 હા, ગોળ ફ્લાવરિંગમાં ફેર પડે. હા હા
પણ છતાં પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ છે, બધા માટે તો આ પોસિબલ નથી કે દૂધને ગોળનો છંટકાવ કરે, પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે વધારેમાં વધારે ફ્લાવરિંગ લગાડવું છે, ફ્લાવરિંગ ખરતું અટકાવે વગેરે કામ લેવા છે, તો પછી એનો ઈલાજ શું કરવો જોઈએ?
હા, એનું હા, એના ઈલાજમાં જો ખાતરની દ્રષ્ટિએ જોઈએ તો કે ફ્લાવરિંગ માટે એક 05234 છે, એ પંપે 100 ગ્રામ રાખીને છાંટી શકાય.
છેલ્લા મારા પ્રશ્નનો જવાબ. જી.
બીજું કે જ્યારે દાણાનું વજન વધારવા માટે 0050 છે અથવા પોટેશિયમ થાયોસલ્ફેટ છે, એ પણ વાપરી શકાય.
હમ હમ હમ
ખાતર ઉપરાંત આપણે જો બાયોસ્ટિમ્યુલન્ટમાં જોઈએ તો કે ફ્લાવરિંગ સમયે જ્યારે લસ્ટર કરીને જે બાયોસ્ટિમ્યુલન્ટ આવે છે એ 5 ml રાખીને વાપરવામાં આવે તો એનું પરિણામ પણ સારું મળે.
હમ બરાબર.
ત્યાર પછી જ્યારે શીંગું બંધાતી હોય અને શીંગુમાં દાણો થતો હોય ત્યારે amino acid protein base product જે છે કે મની બેગ જે છે એ 50 ગ્રામ રાખી અને એનો છંટકાવ કરવામાં આવે તો દાણો ભરાવામાં, દાણાનો વજન થવામાં, દાણાની ક્વોલિટી અને દાણાને સંગ્રહ શક્તિ વધારવામાં એના પરિણામ સારા મળે.
હમ હમ
પણ એમાં અમે છેલ્લા 2 વર્ષથી જોઈએ છીએ કે મની બેગ સાથે 05234 એકવાર અને બીજી વાર મની બેગ સાથે 0050, આ બે છંટકાવ કરવામાં આવે તેના અદ્ભુત પરિણામ મળે છે અને સારા એવા પરિણામ મળેલા છે.
હમ હમ
પરેશભાઈ
ખૂબ સારી વાત છે. એટલે આમ તો ઇતિથી અંત સુધીની જયેશભાઈ તમે ખૂબ અગત્યની માહિતી આપી એ બદલ તમારો પણ આભાર. અને દરેક ખેડૂત ભાઈઓને જણાવવાનું કે આમ તો જયેશભાઈ આપને વારંવાર આ પ્રકારનું અલગ અલગ જે માર્ગદર્શન હોય એ આપતા રહે છે. આજે તુવેર વિશેનું માર્ગદર્શન આપણે લેવાનો લાભ જયેશભાઈ પાસેથી લીધો છે. છતાં પણ ક્યારેક કોઈ વિશેષ એવા પ્રશ્નો હશે તો જયેશભાઈનો સંપર્ક કરીને એમની પાસેથી વિશેષ માહિતી પણ લેતા રહેશું અને ખેડૂતો સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.
નમસ્કાર.